સાબરકાંઠા જિલ્લાના વહીવટીતંત્રથી ત્રાસી સ્થાનિકોનો અનોખો વિરોધ. વિજયનગર તાલુકાના લોકોએ આપ્યું ધરતીમાતાને આવેદનપત્ર. તાલુકા વિકાસ અધિકારીની પ્રજા વિરોધી નીતિને લઈ સ્થાનિકોમાં રોષ. જિલ્લા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી મામલે અનેકોવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી નહીં. રજૂઆતો કરી થાકેલા સ્થાનિક આદિવાસી લોકો પ્રકૃતિને શરણે ગયા. ધરતી માતાને આવેદનપત્ર આપી પોતાની સમસ્યા દૂર કરવા માંગણી. વહીવટીતંત્ર કોઈ કાર્યવાહી ન કરતા આદિવાસી સમાજ પ્રકૃતિના શરણે. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.
મારું નામ સણાદ લાલજીભાઈ જીવાજી છે. હું આ ધરતીમાતા ટ્રસ્ટનો પ્રમુખ છું. તો અમારે એક આવેદનપત્ર, માગનું પત્ર અમે આપીએ છીએ. પ્રતિ ધરતીમાં, ખેરવાડા, તાલુકો વિજયનગર. હે માં, અમો વિજયનગરને વિકાસથી વંચિત રાખતા અધિકારી બાબતે આજે આપના શરણે આવ્યા છીએ. ઘણા સમયથી મામલતદારને આવેદનપત્ર આપી થાક્યા છીએ, જેમાં અધિકારી સ્થાનિક લોકોની છેતરી વિકાસના નાણાંનો ઉપાર્જન કરે છે, જેની ફરિયાદ અમો લેખિત તેમના વિભાગના જિલ્લાના વડાઓએ કરીએ છીએ, છતાં કોઈ ઉપાસક તપાસ નથી થતી કે માહિતી અધિકાર હેઠળ માહિતી નથી આપતા. એ ધરતીમાં અધિકારી મિલીભગતથી ઉપાર્જન ડુપ્લિકેટ સિમેન્ટ વાપરતા, સ્થાનિકને રોજગારી છીનવતા, કોન્ટ્રાક્ટર અને આદિવાસીને માર મારાવતા કૌભાંડી અધિકારીઓને હવે તે તમે જ પરસો આપો એનું માગ માગનું લઈને આવેદન આપવા આવ્યા છીએ. હે માં, અમારા પર આશા છે, અમારું માગણું સ્વીકારજો. અમારી લાગણી છે, માગણી છે એવું અમારે કહેવાનું છે.